ડાયરાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને કેમ હો ડાયરો? બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસના નવા બ્લોગ વિડીયોની માલિપા. વાગ્યા છે અત્યારે સવારના લગભગ નવ વાગવા આવ્યા છે અને કારણે પૂગી ગયા હવે. અને આજ છે ને નવા દિવસે નવા ખેડૂતની મુલાકાત થઈ ગઈ છે. અત્યારમાં જો ટ્રેક્ટર આવી ગયું છે પાલ ભરીને, લગભગ એંસી નેવું મણ જેવી સિંગ છે અને એ પીલવાની છે. અને આજ એને કાનાની મુલાકાતે અમારે આવ્યો છે નનકો એવો કાનો. કાનો કે દીદી? હે કાનો દીદી? તો આજ છે ને અમારે ખુશીબેન નો જન્મદિવસ છે અને ખુશીબેન જો અત્યારમાં આવ્યા છે કાણે. ચા પીવાનો છે કાનાને? હે કાનાને ચા પીવાની છે? લાવો સિંગ, એ લાવો. અત્યારમાં એને ખુશીબેન આવ્યા છે અશોક કાકા. અરે
લો
ચા પીવો,
સાત છાપી લો.
ઊનો લાગશે, લાવજો.
નો નો હોય, નો હોય, નથી પીવો.
તો હાલો, તો અત્યારમાં એને સિંગ આવી ગઈ છે ટ્રેક્ટર ભરીને, લગભગ એસી નેવું મણ જેવું છે એ પીલવાનું છે. અને હજી તો આમ કહેવાય ખાણા ને એવું બધું સેટિંગ કરીને ચાલુ કર્યું છે. બાકી કાલ આપણે જે કહેવાય બનાવવાનું ચાલુ હતું ને લોટ, એનું બિલ તમને બતાવું કેટલું થયું હતું કાલી ભાઈને તેલ. તો હાલો જોઈ લેવી જરીક નજર નાખી. કાલ આખો દીનો એક જ લોટ હતો, બીજું કાંઈ નહીં. તો આખો દિવસનું જો નરેશભાઈ સનાવ એ સત્યાવીસ તારીખનું, આ છે એ છવ્વીસ તારીખનું. તો સત્યાવીસ તારીખનું હતું ને એમાં ધારણું જુઓ ટોટલ અહીંયા સુધી આ પિસ્તાળીસ ત્રણસોની છેલ્લી ધારણ છે. એમાં ટોટલ ડબ્બા ભરાણા કેટલા? ચુમ્મોતેર ડબ્બા આખા ભરાણા છે. સાત કિલો થયું છે ચુમ્મોતેર ડબ્બાને સાત કિલો, એટલે સાડા ચુમ્મોતેર ડબ્બા ટૂંકમાં ભરાણા એ રીતનું કહી શકાય. અને ખોળ થયો છે ટોટલ એક હજાર બસો ને એકોતેર કિલો ખોળ થયો છે. અને આ રીતનું બધું છે. એની મજૂરી થઈ છે સાત પાંચસો, નવા ડબ્બાના થયા છે નવ હજાર અને આઠ કિલો કંઈક તેલ વધારે નાખ્યું છે. તો એ રીતનું આખું હિસાબ બને છે એ ભાઈનો. અને આજના ખેડૂત કોણ છે ને એ તમને મુલાકાત કરાવવું. એ ભાઈ તો અંદર વ્યા ગયા છે, આપણે માંડવી પીલાઈને એ બાજુ ઘાણામાં. ચાલો આટો મારતા આવી. અત્યારમાં જો અમારે અવુભાઈ ફિલ્ટર વિભાગમાં છે, મોટા કાણે છે ઓગળા બાપા, નાના કાણે છે અમારે બાબુભાઈ. અને આ ભાઈ જે રહ્યા ને એમની સિંગ છે એ પીલાવાનું ચાલુ થયું છે. ને આ પેલો કોથો હોય જો અત્યારમાં ભરાણો છે. ખોલ તમને બતાવું, ક્વોલિટી જોઈ લો ભાઈ ખોલની. એટલે આવીને નહીં આવે.
આજ નહીં આવે, તમે બંધ કરી દીધું.
હા જો આવો ખોલ બને છે. અને આ ભાઈ રહ્યા ને એમની સિંગ અત્યારે પીલાય છે. આ ખેડૂત છે આજના આપણા. એની સિંગ જોતા હતી.
સુપર ક્વોલિટીની આવી છે. કાલ જે હતા ને એમાંય તે સિંગ સુપર જ હતી. એ ભાઈને લગભગ શું કહેવાય બેતાળીસ કિલો એ કાલ ડબ્બો ભરાણો હતો, જે એકસો ને સાઠ મણ, એકસો સાઠ મણનો હિસાબ તમે કરો ને એટલે ચુમ્મોતેર ડબ્બા પ્લસ તેલ થયું હોય. એટલે બેતાળીસ કિલો એ ટૂંકમાં ડબ્બો ભરાણો એ માંડવીમાંથી, એ રીતનો એનો હિસાબ થયો છે. તો હાલો હવે ધીમે ધીમે જો સિંગ પર્વ આવતો જાય એમ ચાલુ થતું જાય. બાકી આજ તો હજી જો આ ફિલ્ટર આ બે હાલે છે. આ ફિલ્ટર આપણે કાલ સાફ કરીને મૂક્યો હતો કમ્પ્લેટ. તો અત્યારે હે ને આમ શું કહેવાય ફીટ જ નથી કર્યો, એટલે હું અંદર આમ ફૂંકાય ને તો કીધું ભેજ થોડોક ઉડે, કેમ કે દાદા આથમી ગયા છે અને સાંજ પડી ગઈ છે. અને અત્યારે હે ને આપણે ઘાણા કરી દીધા છે બંધ. અને હવે હે ને આપણે નાના ઘાણામાં થોડુંક મેન્ટેનન્સનું કામ હતું એ, અને એક આપણે જો આ ફિલ્ટર સાફ કરવાનો છે ને તો એનું કામકાજ હાલે છે. અને ટાઈમ કેટલો થયો છે જોઈ લેવી. તો વાગ્યા છે અત્યારે સાડા છ, છ વાગીને સોત્રીસ મિનિટ થઈ છે. અને આજ આપણે હે ને સવારનું ખેડૂત પિલાણ હાલતું, તો એ માંડવીમાં છે ને આપણે થોડુંક કહેવામાં ભૂલ થઈ ગઈ હતી. આપણે ટ્રેક્ટરનો પાલ ગ્રીન લઈને આવ્યા હતા ને તો મારે એમ હતું કીધું લગભગ એંસી નેવું મણ જેવી માંડવી છે, પણ એમાં છે ને એ ટ્રેક્ટરની ટ્રોલી હતી ને એ મોટી હતી, આપણે ડબલ ટાયરવાળી જે ફૂલ હેવી સાઈઝ આવે ને એ, તો એમાં માંડવી હતી ટોટલ સવા સો મણ, એટલે કે એકસો ને પચીસ મણ. તો એમાંથી જો એ ભાઈને પંચાવન ડબ્બા અને પાંચ કિલો તેલ થયું હતું, એ દેવધરીના હતા. એટલે એ તો લગભગ ચાર સાડા ચાર થયા ને કમ્પ્લીટ થઈ ગયું હતું. એ પછી એક આપણે આ ફિલ્ટર જામી ગયો હતો તો એ સાફ કરવાનો હતો, એટલે આવું ભાઈ અને મસ્ત જો બે ફિલ્ટર સાફ કરે છે. આટલો આ થઈ ગયો છે અને એટલો એ બાકી છે. બાકી એક આ ફિલ્ટર તો આપણે સાફ કરેલો કમ્પ્લીટ જ છે. એ હવે આમ તો મેં મને નનકું લાગે છે, શી ખબર માહિતી પછી ખબર પડે. અને બીજું હે ને આપણે ઘાણાનું મેન્ટેનન્સ ચાલુ છે તો એ તમને બતાવું. તો પહેલાં તો હે ને તમને દેખાડું ઘાણાની અંદર શું હોય. તો ઘાણા છે ને એની અંદર જો આ રીતના વરમ હોય છે, એ વરમની છે ને એમાં પ્રેશરથી ને ત્યાં ફરતું હોય ને એનાથી આખું આપણે માંડવીનું પિલાણ થાય. એટલે આ નાનો ઘાણો રહ્યો ને એના વરમ આપણે બદલાવવાના હતા આજે, તો એનું કામકાજ અત્યારે ઉપાડ્યું હતું ને આ પૂરું થઈ જાય ને કમ્પ્લીટ, એ પછી પાછી આપણે ઘરની માંડવી થોડી પીલવાની છે, ટ્રાયલ પૂરતી બધું કમ્પ્લીટ થઈ ગયું ને એ જોવા સેટિંગ એવું. તો ઘાણાની અંદર છે ને આ રીતના વરમ હોય અને એની માથે છે ને જો આ રીતની બે પેટીઓ હોય, આ એટલી છે અને એક અહીં એક પડી છે, એક જો પણ એ પડી એ ઉપલી છે. તો એ રીતની બે પેટીઓ હોય, એમાં બધું ટૂંકમાં હોય છે. આની એ પેટીઓની અંદર આ વરમ હોય અને એમાં આખું પિલાણ થાય અને તેલ નીકળે છે. તો આ વરમ રહ્યા ને એ આપણે બદલાવવા પડે. જો આ જૂના વરમ રહ્યા ને કાઢ્યા એ અહીંયા પડ્યા છે, તો આની ધાર રહીને એ જો આ રીતની કહાઈ ગઈ હોય, આ ગોળ જે થઈ ગયું ને એ વરમ પતી ગયું કહેવાય. તો એ વરમ આ રીતના જો ધારું કમ્પ્લીટ હોય ને એવા નવા નાખવાના હતા, તો એનું કામકાજ અત્યારે હાલે છે.
આ કામ રહ્યું ને એ આપણે થોડાક દીએ થોડાક દીએ શું કહેવાય જોવું પડે, નકર તેલની અમુક ટકાવારી હોય ને ખોળમાં વધારે વહી જતી હોય તો એ નો થાય ને એ હાટું થઈને આપણે આ કરવું પડતું હોય. અને એક આ વસ્તુ બદલાવવાની હતી. જો આ રહ્યું ને, આમાં અહીંયા કડ પડી ગઈ છે. આ જે કડ રહી ને એ કટ પડી ગઈ છે અને આ કાલે આપણે નવું આવ્યું છે, એ હવે ફિટ કરવાનું છે એમાં. પણ સાઇઝમાં જરીક ફેર લાગે છે મને. આ સેજ ટૂંકું છે નવું આયનું એ, અને આ સેજ લાંબુ છે. જોઈએ હવે ફિટ કરવી પછી ખ્યાલ આવે કેમ થાય છે. આનેથી એને જો તાત્કાલિક આવ્યા છે ઘરે, કેમ કે અમારે ખુશીબેનના જન્મદિવસનું કેક કટિંગ અને સેલિબ્રેશન ચાલુ થયું છે. હાલો ટકા,
Happy birthday,
જો અમારે બચ્ચા પાર્ટી થઈ ગઈ છે બધી ભેગી, અને તો બાટલો ને બધા
happy birthday to you, Khushi. Happy birthday to
જો બધા વિધિબેન ને પલો ને જયલો ને એમ તો અમારે રાજભાઈ ને અવુભાઈ ને.
cake ખા, કેક ખા.
શું છે હે ટકા?
પપ્પાને ખવડાવો, પપ્પાને ખવડાવો.
મમ છે? મમ ખાધું? એ ખાઈ ગયું મમ. મજા આવી?
મીઠું મીઠું છે કા?
હાલ બધાને ખવડાય. એ
સમજો એક કણે બગાડતા નહીં.
લાવી લે ફોન, લાવી કરી દે. હમ હું કરી બધાને એક એક કટ.
તો હાલો હવે હે ને હજી જો વાળું બાકી છે અને હજી કપડાં બદલાવાના બાકી છે અને હજી પાછું અહીંથી ઘાણે જઈ અને પાછા હજી ઘાણા ચાલુ કરવાના છે. આપણે ઘરની માંડવી ઓરી અને થોડુંક ટેસ્ટિંગ કરવાનું બાકી છે. અત્યારે જગુબા અને અશોક કાકાની આવ્યા હતા ને તો એ ફિટિંગ કરતા હતા, એટલે એ ફિટિંગ કામકાજ હમણાં પૂરું કરી અને પાછા અહીંથી વાળું પાણી કરીને પછી જાહું પાછા હજી ઘાણે એક વખત. વાગ્યા છે અત્યારે રાતના સાડા આઠ ને આપણે ઘરેથી ખુશીબેનના જન્મદિવસની કેક કાપી અને વાળું પાણી કરી અને એમાં તે વાળુમાં આસપાસ શું કહેવાય ઘરે ખુશીબેનના જન્મદિવસ હતો ને એટલે ઢોસાની પાર્ટી હતી, તો વાળું પાણી કરીને જો પાછા ઘાણે પૂગી ગયા છે અને ઘાણા ચાલુ કરવાના હતા ને એટલે પાછળ આપણે જે ફોતરી આવે ને એના ઢગલા થઈ ગયા છે મોટા, તો ફોતરી ફોલવાની હતી એટલે આવ્યો હતો તો ફોતરી ફોલી નાખી છે અને થોડો ખોળ ભરેલો પડ્યો હતો ટ્રેક્ટરમાં. એ જો અહીંયા થપ્પી મારી ઓલ ઓલો ઢગલો દેખાય ને ત્યાં, અને અહીંથી થોડીક માંડવી ભરવાની હતી તો લગભગ વીસ કોથળા માંડવીના ભર્યા છે. અત્યારે આપણે થોડુંક ટેસ્ટિંગ કરવાનું હતું બે ઘાણાનું, આપણે વરમને એવું બધું બદલાયું ને એ બધું સેટિંગ કરવા હતું અને એક ફિલ્ટર સાફ કરવાનો હતો અને બીજો ફિલ્ટર અત્યારે ભરવાનો હતો, કેમ કે કાલ સવારમાં પાછા શું છે બે લોટ છે એ મોટા છે. એક લોટ આવે છે હાંકડીથી આપણે ગણ્યા ભાઈની આવ્યા હતા ને પિકઅપ લઈને, એ લગભગ સો મણ જેવું લઈને આવવાના છે અને બપોર પછી એક મોઢું કાંઠે આવવાના છે, એ તે એંસી નેવું મણ જેવી સિંગ લઈને આવવાના છે. તો કાલ આખો દિવસ બે મોટા લોટ છે એટલે આજ બધું કમ્પ્લીટ કરી વાળવી ને આપણે બધાને એવું બધું સેટિંગ થઈ જાય તો કાલ સીધા ઘણા ચાલુ થઈ જાય. તો બધા લગભગ આવ્યા જ છે વાળું પાણી કરીને.
હાલો હવે અંદર જાવી. બાકી જો ફોચરી ફેરવવા ગયો હતો ને તો પગની હાલત થઈ ગઈ છે આવી. અને જો હવે ટ્રેક્ટર પાછું મારીને ઘાણા ચાલુ કર્યા છે. અને માસ્તરને અમૃત્યો બે ફિલ્ટર આપણે સાફ કરવાનું ચાલુ હતું ને એ ફિલ્ટર સાફ કરે છે. આ જો આટલો માલ નીકળ્યો આ વખતે આ ફિલ્ટરનો. અને આ ફિલ્ટર અત્યારે અવુભાઈ ને ભાવુભાઈ બે ફિટ કરે છે.
હું હરખો હરખો ફીટ નથી કરેલો બે થઈને મારી.
એમાં એવું હતું, ઓલા છે ને શીકણો જામ્યો હતો ને તો ખુલ્લો રાખ્યો હતો, એટલે ફિટ કરવાનું છે. અને અમારા ભાવુભાઈનું જેબીએલનું સ્પીકર વાગે છે, કોપીરાઇટ નું આવે સારું. બાકી જો અંદર હવે ઘાણા ચાલુ થઈ ગયા છે. એક ઝલક દેખાડી દઉં ફિટ કર્યા પછીનું. તો આ રીતનું જો ફિટિંગ થઈ ગયું છે બધું. ફાઇનલી છે ને આજનો આપણો ઘાણાનો અધ્યાય અહીંયા થાય છે પૂરો. અને ટાઈમ થયો છે અત્યારે કેટલો, જો અત્યારે એને રાતના રાઈટ અગિયાર વાગ્યા છે. અને હવે ઘાણા કરી દીધા છે બંધ. આપણે ઘરનું જે માંડવી ભરીને લાવ્યા હતા ને ઘાણા સેટિંગ કરવા, એ કમ્પ્લેટ બધી માંડવી પીલાઈ ગઈ છે. અને એ પીલી અને ખોળ જે થયો હતો ને એ ત્રણ કોથળા જો અહીં ઊભા છે. બાકી આ શટરમાં જે આપણે ખોળ હતો ને એ તે આપણે માંડવી ઉતારી લીધી ને એ પછી ટ્રેક્ટર ખાલી હતું ને તો બધો ભરી અને વાહે વ્યો જવા દીધો છે ગોડાઉનમાં. બાકી ઘાણા કોરા પાડી અને મસ્ત મજાની સાફ સફાઈ કરીને બધા ઘાણાના ઓરને એવું બધું ઢાંકી દીધું છે. અને તેલ ભરવાનું હતું એ રીતે ભરી વાળ્યું છે. અને અત્યારે જો આપણી પાસે આ ફિલ્ટર એ સાફ થઈ ગયેલો પડ્યો છે, ઓલો ફિલ્ટર ચાલુ કર્યો. એમાં અત્યાર સુધીના આજના જે આ દસ ડબ્બા અત્યારે જે આપણે ઘરનું સિંગ પીલીને એમાં નીકળ્યા ને એ ફિલ્ટર થયા છે. બાકી બે ફિલ્ટર મસ્ત મજાના સાફ કરી અને ભરી વાળ્યા છે. એટલે ટૂંકમાં એક ભર્યો છે, એક તો હજી ખાલી છે. અને જો બે મચ્છરદાનીને એવું ઢાંકી વાળ્યું છે. બીજા બધા વ્યા ગયા છે. હું, ભાઈ, અમારે ખીંભા અને રઘુભાઈ એટલા જણા સીવી. અને આપણી મસ્ત મજાની લેમ્બોર્ગિની પડી છે. તો હાલો હવે હે ને બધા હાથ પગને એવું બધું ધોઈ નાખવી. જોકે આપણે તો હજી ધીરે ધીરે નાહવું પડશે. એ વે તમે જોઈ લો, આ ફોતરી ફેરવવા જોતો ને એટલે આખો આમ અઘોરી જેવો વે છે. એટલે હજી ધીરે ધીરે નાહવાનું છે. તો હવે ફરી ગોતી અને બધી દુકાનના પાડીને તાળાની દઈ દેવી. પછી હેને નીકળી જાય ઘર બાજુ. લાઈટું બાઈટું કરી દેવી બંધ. હા, રેડી બધું ઢકાઈ ગયું ને કમ્પ્લીટ. લાઈટ બંધ કરી દો હોય. હાલો, બધી લાઈટો અંદરની થઈ ગઈ છે બંધ, બહારની લાઈટ ચાલુ છે. અને જો હવે બધા હાથ પગને એવું બધું ધોવાનું ચાલુ છે. કાં સુધીમાં આપણે બધી દુકાનોના શટર ને તાળાને એવું જોઈ લેવી અને કરી દેવી બધું બંધ. ને નાના દૂધની બરણી એક લઈ લીજે, પછી નીકળી જાય ઘર બાજુ. અને એની સાથે જ આજનો વ્લોગ થાય છે અહીંયા પૂરો. વ્લોગ ગમે તો લાઈક ને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે નવા દિવસે નવા વ્લોગમાં.